ખરી, જો ભવિષ્યની અંદર વચગાળાનો રસ્તો કરવાનો થાય તો આ નિવૃત્ત શિક્ષકોને ફરી આપણે લઈ શકીએ?
અત્યારે અમારો સ્પષ્ટ અભિગમ એ છે કે જ્યાં સુધી શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ છે અને એમાં ઘણી જગ્યાએ ટેકનિકલ બાબતોમાં કે કોઈ ઉમેદવારને અન્યાય ન થાય એ હેતુ છે, પંદર દિવસ, દસ દિવસ, મહિનો લેટ થયા છે કે અમુક પ્રક્રિયામાં થયું છે, તો એ હેતુ સાથે એ સિદ્ધ કરવા માટે, યાની કે બાળકોના શિક્ષણ ન બગડે હેતુ માટેનો આ નિર્ણય હતો. આમાં કોઈ જે સરકારે, પહેલી જ વાત કરું, સરકારે જે સ્પષ્ટતા હજી કરું છું, જે ઉમેદવારોની અમારી ભરતીની જાહેરાત છે એમાં એક પણ શિક્ષક જે અમે આંકડાઓ આપ્યા છે એમાંથી ઓછા લેવાના નથી, આ સ્પષ્ટતા છે.
સાહેબ, સાહેબ, એક વાત એવી છે કે શિક્ષકો ઘટે છે તો ક્યાંક મેરિટ અથવા તો ઉંમર કે જે થોડું ઘણું બાંધછોડ થાય તો પછી આવા નિર્ણય ના કરવા પડે અને યુવાનોને જ નોકરી મળે.
ચોક્કસની વાત છે તમારી, એ એ પ્રશ્ન પણ ખૂબ સાચો અને અમે સ્વીકારીએ છીએ. ઘણી જગ્યાએ અમને ઉમેદવાર પ્રાપ્ત થયા નથી, પણ એ વિચારણા માટે, એ પ્રક્રિયા માટે મહિનો બે મહિના તો સમય જશે ને. એ મહિના બે મહિના વચ્ચે જ્યાં જરૂર હોય ત્યાં નિવૃત્ત શિક્ષકને મૂકવાની પરિપત્ર કર્યો હતો, પરંતુ એ અમે કેન્સલ કરીએ છીએ.
ના ના, વિષય એ છે કે ઉંમરમાં કે મેરિટમાં કે છૂટછાટ કરવાની વિચારણા કરીએ. અરે પણ શું કરવું?
એ અમને જ્યારે અમને જ્યારે ઉમેદવારો જે વિષયની અંદર કે જે શિક્ષકોમાં નથી મળ્યા એ નિયમ અનુસાર અમે વિચારણા કરીશું.
અધિકારી, એટલે નિર્ણય અધિકારીની કક્ષાએથી આવેલો હતો.
નિર્ણય એ સરકારના હોય, અધિકારી હોય કે મંત્રી હોય.
કોણે સાહેબ એવું ધ્યાન દોર્યું હતું આ પ્રકારનું?
Thank you, આભાર, thank you.